જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જ્યારે કોઈ વ્યક્તિને ખરાબમાં ખરાબ તાવ આવી ગયો છે, જેમ કે ચિકનગુનિયા, ટાઇફોઇડ, ડેન્ગ્યુ, મેલેરિયા, અને તે વ્યક્તિને કોઈ પણ દવા ઇન્જેક્શન વગર તે તાવને ઠીક કરવો છે, તાવ ઉતારવો છે, તો તેના માટેનો પ્રાચીન દેશી ઉપચાર તમારી સામે રજૂ કરું છું. જે દેશી ઉપચારથી તમારા શરીરમાં ગમે તેવો તાવ આવ્યો હશે તે ધીમે ધીમે હળવો પડી જશે અને ઉતરી જશે. બેસ્ટ નુસ્ખો બતાવું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમે જોયું હશે કે અમુક લોકોને ખરાબમાં ખરાબ તાવ આવી જાય છે, જેમ કે ચિકનગુનિયા તાવ આવી જાય છે, ડેન્ગ્યુ, મેલેરિયા, ટાઇફોઇડ, અને તેના કારણે તેને ઘણી બધી તકલીફો થાય છે. તો તે તાવને તમારે કોઈ પણ દવા ઇન્જેક્શન વગર ઉતારવો છે તો તેના માટેનો પ્રાચીન દેશી ઉપચાર તમારી સામે રજૂ કરું છું. કરવાનું શું છે? હાર શ્રૃંગારના તમારે 5 પત્તા લેવાના છે અને પથ્થરમાં તેને પીસી નાખવાના છે. પછી તે પીસેલા જે હાર શ્રૃંગારના પત્તા હોય છે તેને તમારે એક ગ્લાસ પાણીમાં મિક્સ કરી લેવાના છે અને તે પાણી તમારે ઉકાળવાનું છે. એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ ના રહે ત્યાં સુધી તમારે આ પાણીને ઉકાળવાનું છે. ઉકાળ્યા બાદ 9 શેકું રહે, એટલે કે આપણે પી શકીએ એવું રહે, પછી તેને ગાળી અને દિવસમાં એકવાર પીવાનું છે. આનાથી તમારા શરીરમાં ગમે તેવો તાવ આવ્યો હશે, ડેન્ગ્યુ, ટાઇફોઇડ, ચિકનગુનિયા, મેલેરિયા, તે ધીમે ધીમે હળવો પડી જશે અને થોડા જ સમયમાં તે તાવ ઉતરી જશે. 100% અસરકારક નુસ્ખો છે અને પ્રાચીન દેશી ઉપચાર છે. કેમ કે પહેલાંના લોકોને જ્યારે કોઈ પણ પ્રકારનો ખરાબમાં ખરાબ તાવ આવતો ત્યારે તે લોકો આ વસ્તુ કરતા અને ગમે તેવો તાવ છે તેને ઉતારી નાખતા. તો આ 100% અસરકારક ઉપચાર છે. કરવાનું શું છે? સાવ સિમ્પલ દેશી ઉપચાર છે. હાર શૃંગારનો જે ઝાડ હોય છે તેના તમારે 5 પત્તા લઈ લેવાના છે અને પથ્થરમાં તેને પીસી નાખવાના છે. તો હવે તે પીસેલા જે હાર શૃંગારના પત્તા હોય છે તેને તમારે એક ગ્લાસ પાણીમાં મિક્સ કરી લેવાના છે અને તે પાણીને તમારે ઉકાળવાનું છે. એક ગ્લાસ પાણીમાંથી અડધો ગ્લાસ પાણી ના રહે ત્યાં સુધી તે વસ્તુને તમારે ઉકાળવાની છે. ઉકાળ્યા બાદ 9 શેકું રહે, 9 શેકું એટલે કે આપણે પી શકીએ એવું રહે, પછી તેને કોઈ પણ કાપડમાં તમારે ગાળી લેવાનું છે અને ભૂખ્યા પેટે અથવા તો ગમે ત્યારે તમે દિવસમાં એકવાર આ વસ્તુ પી જવાની છે. તાત્કાલિક તમને રિઝલ્ટ મળશે. તાત્કાલિક ગમે તેવો તાવ હશે તે હળવો પડી જશે અને થોડી જ વારમાં તમારા શરીરમાંથી તાવ છે તે ઉતરવા લાગશે. કેમ કે 100% અસરકારક ઉપચાર છે. કોઈ પણ પ્રકારની મેડિસિનોની પણ જરૂર નહીં પડે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને આ વિડીયો શેર કરજો, કેમ કે આ એક એવો વિડીયો છે જે નાના બાળકોથી લઈને મોટા વડીલો સુધી બધાને કામ લાગી એમ છે. તો વિડીયોને શેર કરી દો અને આવી જ આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી ગુજરાતી લેંગ્વેજમાં જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ દોસ્તો.